જોઈશું સમાચાર વિસ્તારથી. શિવજીની ઉપાસનાના પવિત્ર દિન તરીકે આજે સમગ્ર વિશ્વમાં મહાશિવરાત્રિ પર્વ ઉજવાય છે. લોકો આજના દિવસે શિવજીને રીઝવવા કંઈ પણ કરવા તૈયાર હોય છે, ત્યારે શિવજીના અતિ પ્રિય એવા સર્પ એટલે કે નાગ દેવતા પણ આજના દિવસે પ્રભુ ભોળાનાથના દર્શને પધાર્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના ભેસ્તાન ખાતે આવેલા શિવ મંદિરમાં અનોખો ચમત્કાર થવા પામ્યો હતો. અહીંયા આવેલા તુલજા ભવાની મંદિર ખાતે આવેલા શિવ મંદિર ખાતે નાગરાજ ખુદ પ્રભુ ભોલે શંકરના દર્શને પધાર્યા હતા. નાગદેવતા પોતે શિવ મંદિરે આવતા ત્યાં હજાર ભક્તોએ નાગડાને રસ્તો આપી દીધો હતો અને એમણે જે રીતે વિચારવું હોય એ રીતે જવા દેતા તેઓ દરવાજાની જાળી સાથે લપેટાઈને સૌપ્રથમ જગ્યા જોઈને આખરે જ્યાં શિવલિંગ સ્થાપિત કરાયું છે ત્યાં પહોંચીને શિવલિંગ સાથે લપેટાઈ ગયા હતા અને ભગવાનને આલિંગન કરતા હોય એમ લાંબા સમય સુધી શિવલિંગ સાથે રહ્યા હતા. આ દ્રશ્ય જોઈ ત્યાં હાજર સૌ ભક્તો પણ આચંબિત થઈ ગયા હતા. નાગરાજ ખુદ જ્યારે શિવ દર્શને આવ્યા હોય, સૌ ભક્તોએ શિવ દર્શન સાથે સાક્ષાત નાગરાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
हम सूरत के बेस्तान विस्तार में हैं। हमारे यहाँ संस्था है तुलजाभवानी शिवसाई संस्थान, जिस मंदिर में शिवलिंग का भी हमने स्थापन किया हुआ है। उस शिवलिंग के अंदर कल शाम को एक नागराज ने दर्शन दिए। नागराज शिवलिंग पे थे और सोशल मीडिया के ज़माना का होने की वजह से आजू बाजू के लोगों को तुरंत पता चला कि भाई इस मंदिर के अंदर नागराज ने दर्शन दिए हैं। तो कल शाम से इस मंदिर में भक्तों का ज़बरदस्त सैलाब है और आज शिवरात्रि होने की वजह से लोग यहाँ ज़्यादा आ रहे थे, तो हमने हमारे ट्रस्टियों ने इस नागराज को सुरक्षित स्थान पे पहुँचा दिया था।
શિવ મંદિરમાં થયેલા આ ચમત્કારની વાત વાયુ વેગે સમગ્ર વિસ્તારમાં ફેલાઈ જતા ભક્તો દ્વારા નાગદાદાના દર્શને મોટી ભીડ ઉમટી પડી હતી. મંદિરના ટ્રસ્ટીઓને જાણ થતાં મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા નાગદાદાને દૂધ પીવડાવી સેવા કરવામાં આવી હતી. નાગદાદાના સાક્ષાત દર્શન કરનાર દર્શનાર્થીઓ આજના દિવસે પોતે ધન્ય થઈ ગયા હોય એવી અનુભૂતિ કરી રહ્યા છે.